ગઢડામાં રહેતા ગ્રાહકે L I C વીમા કંપનીમાંથી લીધેલ પોલીસીની સરેન્ડર વેલ્યુ વધવાના બદલે ઓછી થતાં ગ્રાહકે રોષ ઠાલવ્યો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં રહેતા વિક્રમભાઈ નામના વ્યક્તિએ L I C વીમા કંપનીમાંથી પોલિસી લીધી હતી, પરંતુ તે પોલિસીની સરેન્ડર વેલ્યુ વધવાના બદલે ઓછી થતાં વિક્રમભાઈએ રોષ ઠાલવ્યો હતો. આ અંગે વિક્રમભાઈએ જણાવ્યું કે આજથી પાંચ વર્ષ પહેલાં L I C વીમા કંપની એક પોલિસીની ખરીદી મેં કરી હતી. તે L I C પોલિસીની અંદર મને એવું જણાવવામાં આવ્યું હતું કે આજે તમે L I C policy મને એક્સિસ બેંક દ્વારા આપવામાં આવી હતી. એક્સિસ બેંકે મને એવું જણાવ્યું હતું કે તમે જો આ એફડી કરો છો, આ એફડીની અંદર તમને વળતર ઓછું મળે છે, જેથી કરીને અમે તમને એક પોલિસી આપીએ છીએ, તે પોલિસીમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ કરો એટલે તેમાં તમને તમારું રિટર્ન વધુ મળે છે. આ પોલિસીની અંદર એક વર્ષમાં તમારે પાંચ લાખ રૂપિયા રોકવાના હોય છે. ત્યારબાદ એક વર્ષ પછી તમે તમારી ઈચ્છાથી આ પેમેન્ટ સરેન્ડર કરી તમે તમારું સારું એવું વળતર મેળવી શકો છો. આ પોલિસીની અંદર પાંચ વર્ષ માટે મેં પાંચ લાખ રૂપિયા રોક્યા હતા. પાંચ વર્ષ પછી મારે પૈસાની જરૂરિયાત પડતા પોલિસીને જ્યારે મેં સરેન્ડર કરી ત્યારે મને L I C તરફથી એવું કહેવામાં આવ્યું કે આની સરેન્ડર વેલ્યુ હાલ ત્રણ લાખ રૂપિયા જ છે. પાંચ લાખ રૂપિયા મેં ઇન્વેસ્ટ કરેલા છે, તો મારા જે બે લાખ રૂપિયા કપાય છે તે કયા કારણોસર કાપવામાં આવે છે? મેં બોટાદના એલઆઈસીના અધિકારી સાથે વાતચીત કરી તેમજ મને જે એજન્ટે પોલિસી અપાવરાવી છે તે એજન્ટ સાથે પણ વાતચીત કરી છે, પરંતુ બધેથી મને એક જ જવાબ મળે છે કે તમારી પોલિસી પાંચ લાખ રૂપિયાની લીધી હતી, તેની સરેન્ડર વેલ્યુ હાલ ફક્ત ત્રણ લાખ રૂપિયા જ છે તેવું મને જણાવવામાં આવ્યું છે. આજે કોઈ પણ નાનો માણસ પોતાની એક બચત કરતો હોય છે અને તે પૈસા પોતે આવી L I C જેવી કંપનીઓમાં રોકાણ કરતા હોય છે. પોતે એવી આશા સાથે રોકાણ કરતા હોય કે આમાંથી મને સારું એવું વળતર મળી રહેશે. તો આ લોકોને ખાસ હું કહેવા માગું છું કે તમારા પૈસા છે તે કોઈપણ કંપનીને ન આપો, તમારો કોઈ વ્યવસાયની અંદર તેનું ઇન્વેસ્ટમેન્ટ કરો. આવા જે વ્યક્તિઓ ધોળા ડાકુ કહેવાય છે તે તમને મીઠી મીઠી વાતો કરીને આવી પોલિસી લેવડાવી દેશે અને અંતે તમારે નુકસાની ભોગવવાનો વારો આવશે. જેથી લોકોને મારું કહેવું છે કે સાવચેત રહો, સતર્ક રહો.
અ, મારું નામ વિક્રમ આહિર છે અને હું ગઢડાનો વતની છું. મેં આજથી પાંચ વર્ષ પહેલાં એક એલઆઈસીની મેં પોલિસી લીધી હતી અને એ એલઆઈસી પોલિસીની અંદર મને એવું જણાવવામાં આવ્યું હતું કે આજે તમે અત્યારે બેંકની અંદર, અને એ એલઆઈસી પોલિસી મને એક્સિસ બેંક દ્વારા આપવામાં આવી હતી.
હવે આજે મને એક્સિસ બેંક જે એવું કીધેલું હતું કે તમે જે આ એફડી કરો છો તો એ એફડીની અંદર તમને વળતર ઓછું મળે છે, તો અમે તમને એક પોલિસી આપીએ છીએ, એ પોલિસીની અંદર તમે જે તમારું ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને એની અંદર જે છે એ તમારું ઇન્વેસ્ટમેન્ટનું જે છે એ રિટર્ન તમને વધારે મળે છે. તો આજથી પાંચ વર્ષ પહેલાં અમારા જ એક સંબંધીના વ્યક્તિએ અને મને જ એક જે આ આ પોલિસી જે છે એ પકડાવી હતી અને મને એવું કહેવામાં આવ્યું હતું કે એક વર્ષ તમારે આની અંદર જે છે પાંચ લાખ રૂપિયા તમારે રોકવાના હોતા હોય છે, પછી પાંચ વર્ષે જે છે એ તમે તમારી ઈચ્છાથી એક વર્ષ પછી તમે તમારી ઈચ્છાથી એક વર્ષે, બે વર્ષે કે પાંચ વર્ષે તમે આ આનું જે પેમેન્ટ જે છે આ સરેન્ડર કરીને તમે સારું એવું વળતર એમાં મેળવી શકો છો. તો હાલ આજે આ પોલિસીની અંદર મેં પાંચ લાખ રૂપિયા પાંચ વર્ષ માટે રોક્યા હતા અને પાંચ વર્ષ પછી મારે પૈસાની જે જરૂર પડતા આ પોલિસીને મેં જ્યારે સરેન્ડર કરી ત્યારે મને ઉપરથી એવું કહેવામાં આવ્યું એલઆઈસી તરફથી કે આની સરેન્ડર વેલ્યુ હાલ અત્યારે ત્રણ લાખ રૂપિયા છે. તો પાંચ લાખ રૂપિયા મેં ઇન્વેસ્ટ કરેલા છે. મને એમ હતું કે મારા પાંચ લાખના મને ક્યાંક ને ક્યાંક એક લાખ રૂપિયા કે પચાસ હજાર રૂપિયા કે વીસ હજાર રૂપિયા મને એમાં જે છે બેનિફિટ મળે મળે થઈને મળવાના છે. તો હાલ અત્યારે મેં જે આ આની સરેન્ડર વેલ્યુ જ્યારે હું લેવડાવું છું, ચેક કરાવું છું, તો એલઆઈસી તરફથી મને એવું કહેવામાં આવે છે કે આની અત્યારે હાલ સરેન્ડર વેલ્યુ માત્ર ત્રણ લાખ રૂપિયા બતાવે છે. તો હાલ આ બે લાખ રૂપિયા જે મારા કટિંગ થાય છે, કપાય છે, તો એ ક્યાં કપાય છે? મેં બોટાદના જે આના એલઆઈસીના જે મેન મેનેજર હોય એની હારે વાત કરી, ફોનમાં વાત કરી હતી. આનો જે એજન્ટે જે મને પોલિસી જે આપી હતી, લેવડાવી હતી, એની હારે મેં વાત કરી તો બધી જગ્યાએથી એક જ મને જવાબ મળે છે કે હાલ અત્યારે એની સરેન્ડર વેલ્યુ ત્રણ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયાની જે તમે પોલિસી લીધી છે એની સરેન્ડર વેલ્યુ જે છે અત્યારે ત્રણ લાખ રૂપિયા બતાડે છે, તમે ત્રણ લાખ રૂપિયા મળવા પાત્ર છે. આજે એક મજૂર વર્ગ વ્યક્તિ હોય છે કે જે પોતાની એક નાનકડી જે રકમ જે બચત કરતો હોય છે, પેટે પાટા બાંધીને પોતાની જે રકમ બચાવતો હોય છે, હવે એ રકમને ઘણીવાર છે ને એ આવા એલઆઈસી પોલિસીની અંદર જે છે ને એ રોકતો હોય છે અને એ આશાએ રોકતા હોય છે કે ભાઈ આની અંદરથી મને કોઈ સારું એવું વળતર મળે. તો એ લોકોને હું ખાસ કહેવા માંગુ છું કે તમારા જે પૈસા છે એને તમે કોઈને નહીં આપો, તમારી પાસે રાખો, તમારા કોઈ વ્યવસાયની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો, ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, કોઈ મકાન જમીનની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો. કોઈને તમે પોલિસી ન આપો, એ તમારા સગા તમારા સંબંધિત જે છે વ્હાઇટ કોલર પહેરીને આ તમારી પાસે આવે છે અને એક કહેવાય કે ધોળા ડાકુ જે છે, સફેદ ડાકુ જે છે એ તમને મીઠી ચૂરી મારીને આવી પોલિસી તમને જે છે એ પકડાવે છે અને બાદમાં તમારા પૈસાનું તમને કોઈ રિફંડ એની પાસેથી મળતું નથી. એ આ બધા એક રીતના જે સરકારી હોય કે અર્ધ સરકારી હોય એ બધા ધતિંગ જ છે. એટલે લોકોનું મારું કહેવું એવું છે કે સાવચેત રહો, સચેત રહો અને પૈસા જે છે એ તમારી પાસે રાખો.
વિક્રમભાઈ, પાંચ લાખની સામે ત્રણ લાખ રૂપિયા સરેન્ડર વેલ્યુ કહે છે, તો આ બે લાખ રૂપિયા ગયા છે એને તમે શું કહેશો?
હવે બે લાખ રૂપિયા તો વ્હાઇટ ચોરી જ કહી શકીએ આપણે એને, જે એને લીગલી રીતે એક એક રીતની વ્હાઇટ અને ડકેત જ કહી શકાય આપણે, કારણ કે એને તો આપણે કાંઈ કરી શકતા નથી, સત્તા સામે આપણે કંઈ બોલી શકતા નથી. ને આની સામે જેમ હું અટવાણો એવી રીતે આજે હજારો લોકોએ જે છે એલઆઈસીની અંદર જે છે પોતાના હપ્તા એવી આશાએ ભરેલા છે કે આજે નહીં તો કાલે મારી એલઆઈસીમાંથી જે મારી રકમ છે એ મને ક્યાંક ને ક્યાંક જે એમાં વધારો થઈને મળશે, પણ હકીકતમાં એવું નથી.